લે ફૂમતા કાકા, તમે કેમ આ ઢીલા પડો છો?
ફૂમતા કાકા ઢીલા ના પડો વસ્તુ યાર ભાઈ, બધા પૈસા લે આપડી.
બકા ભૂપત એવું નહીં,
એ ભૂપત, શાંતિ રાખો.
એવું નહીં બકા, મારી તબિયત નહીં સારી એટલે.
ફૂમતા કાકાની તબિયત ઠીક નહીં. ફૂમતા કાકા મારી વાત સાંભળો, થોડા કાઠા થઈ જાજો.
હે હે
અને આજ આપણે ચાર પાંચ દાડા વિડીયો બનાવવા હેડ્યા, બરોબર? અને ચાર પાંચ દાડા આપણે ચેનલમાં વિડીયો બનશે અને વિડીયોમાં એક્ટિંગમાં એવી બૂમ પડાવવાની છે ને તો સીધું જ વિડીયો મિલિયનમાં જતું રહે.
હવે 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 જો વાઘુ, હું તને હવે એક વાત કહું જીતીન સર કે હવે બકા જો મારી ઉંમર થઈ ગઈ બરાબર, એટલે કાલ ઉઠીને હું મરી જાઉં તો અભય અભય મારી વાત.
જો ફૂમતા કાકા મારી વાત સાંભળો, મરી જા હો ને તો ભાઈ ચેનલમાં પગાર નહીં મળે, એ ચોખ્ખી વાત છે.
હા ના હાલતા ભાઈ, પણ મારી વાત તો પૂરી અભય કે કાલ ઉઠીને હું મરી જાઉં તો તમારે ચેનલ બંધ રહે બરાબર, એટલે કોક એવો યાત્રા તમે તૈયાર કરો કે ચેનલ ઉપર અસર ના આવે. જો ચાલાને ધોતી પહેરાવો, કોતો ઓને પહેરાવો, કોતો ઓને પહેરાવો, તૈયાર કરો ગમે તેને, એટલે તમારો વાંધો ના આવે.
વાત લાખ રૂપિયાની હો,
લાખ રૂપિયા નહીં રોલ કરતા જોર આવે છે.
ના બકા રોલ કરી છે, મને રોલ નહીં આવતો સાચું કહું.
ઝલા ઝલા અમુક હારી વાત હોય ને મગજમાં થોડી ઉતારો, શું કહેવા માંગે એમ સીધા તણાઈ જા હોન.
અને અને હાસુ એ તો બધાને હાસુ જ લાગે.
જો ફૂમતો કાકા શું કહેવા માંગે છે કે અત્યારે આપણે દરેક વિડીયો ફૂમતા કાકાને મેન રોલ આલો છે કે ફૂમતા કાકાનો લેપડો, ફૂમતા કાકાનો શેદડો, ફૂમતા કાકાનો સફરજન, ફૂમતા કાકો ફ્રૂટ વાળા, સકરટેટી વાળા, બધું ફૂમતાડજી ઉપર. કાલ ઉઠીને હવે એના હાઈટ સિત્તેર વર્ષ થયા છે, બરોબર? કાલ ઉઠીને ઉંમર લાયક થી કોઈ આગા પાછું થયું, ફૂમતો કાકો મરી ગયા, તો પછી આપણે ચેનલમાં પબ્લિક ફૂમતો કાકો માગે તો ચોથી લાવવાના? એક્ટિંગ બીજા કોઈને ગમે જ ના તો.
હા
વાત સાચી હે.
હા, આમ ફૂમતા કાકાને સાઈડમાં રાખીને આપણે એક આધો બીજો પાત્ર બહાર આવે ને તો ફૂમતા કાકો ભાઈ ચેનલમાં બંધ થઈ જાય, મરી જાય, ગમે તે થાય ને તો આપણી ચેનલ ડીમ ના પડે.
એટલે યાર હે હા વાંધો ના દિન ના પડે
આ તો હારાથી તો એને આવી વાત કરીને કોઈ વાત ના કરે,
તાની બસ કોઈ ના કરે યાર.
ના સાચી વાત હો.
એમાં સીધા તણાઈ ગયા.
હવે વાઘો હું કહું કે જો મારાને તો ઉંમર નાની દેખાય પણ જલાને ઉંમર કમ્પ્લીટ દેખાડો આમ,
હા
હવે હવે ચાલો કમ્પ્લીટ ચાલશે.
કારણ કે એવું ખબર હે જો ઓને કાળા તક
એટલે તારા તો ઉંમર
એટલે મને તો એવું લાગે છે કે આ બધા ઘેરથી બધું ઘડીને જ આયા હોય ને એવું લાગે છે.
લે ઘડી કશું નહીં. આ તારે ધોતિયું પહેરવું છે કે નહીં પહેરવું?
એટલે હું તો પહેરું પણ એવું છું કે હું એકલો જ પાછો આમો જાતે જેમ નહીં કહેતા હું પહેરું, પેલો કે હું પહેરું, એમ કેમ નહીં કહેતા?
ઓ આફાડ એ એ ભાઈ જો આટલા ધોળો થતી તારે એકલા ફૂટે અડધું માથું ધોળું થઈ ગયું એટલે ડોહા જેવો તૂટ લાગી.
એ તો અમે તને ભાગડી પહેરાવા તું એવો લાગી.
ઓ ઓ ઓબડ ઓબડ, તારો શું પ્રોબ્લેમ છે?
વાઘુ મારું શરીર ભારે પડે અને ના મજા આવે યાર.
ભારે પડે એમ?
તો ભાઈ અને ધોતી ના રે,
એટલે આ આપણા ઘરમાં હવે દાડા ભીમ જેવા ભીમ જેવા રહ્યા ને એ ડોહા ધોચે પહેરીને ફરે છે.
એ ડોહા એ નાનપણથી પહેરતા આયા યાર.
ઓહ તારી, હમણાં કહેતો હતો કે મારે ઉંમર નાની દેખાય અને હવે કે મારું શરીર ભારે છે.
એ તો વાત અહીંયા ઝલાન જો દેખાય.
જો અત્યારે તો હું ઝલાન રોલ આલું, ઝલા ચિંતા ના કર.
જો
અત્યારે તો હું તને ધોતિયામાં રોલ આલું છું, વારા ફરતી બધાને ધોતિયામાં રોલ આલશે, જે નહીં કરે ને હા કાયદેસર દંડ કપાય, ચોખ્ખી વાત છે, બરોબર?
હા હો, જો હા વારા પરથી રોલ હશે ને તો આપણે કરશું ને, પછી રોલ નહીં કરીએ આપણે.
લે હડો.
હવે લે તારી લોતા વાજે યાર, કેમેરો તો ભૂલી ગયો હું તો.
શું થયું? એ તો હતો ને મોબાઈલમાં વિડીયો બનાવશે. લે હડો.
હા આર્યો.
અલ્યા વાને યાર ઉતવાણમાં ઉતવાણ ટવકા પાડે, હેડો હેડો.
હવે વાઘુ ટેન્શન નહીં લેવાનું, મારો મોબાઈલ નવો મસ્ત રિઝલ્ટ મળશે.
હવે અમારું રિઝલ્ટ આવે જ છે ને.
હા હા આમાં ચાલુ કરો.
મારી વાત સાંભળો, જો હું છે ને પેલી બાદ જઈને થોડું લોકેશન જોઉં અને સ્ટોરી બોરી ચેક કરું, એટલે ઘણા ઝલા બલા ધોતી પહેરાવો, બરોબર?
ઓ ઓ લે હડો, ઝલાન તૈયાર કરો એકદમ.
એ જલા ભૂપત અભી કમાવ એક વાત કહું,
શું હલે?
આ આપણા બધામાંથી ગમે તે કોઈ બી વસ્તુ ભૂલી જાય એનો વાઘુ તરત દંડ લખે, પણ આ જેનો કેમેરો ભૂલી જાય એનો દંડની વાત કેમ ના કરી એને?
અરે એ વાત સાચી હો,
તાણી આ તે લાયરો સ્ટેન્ડ ભૂલી ગયો તો એના સો રૂપિયા લસ્યા હતા, આ જલો ધોતિયો ભૂલી ગયો તો એના બસો રૂપિયા લસ્યા હતા. તો આજ બધા બોલો.
એ બધી વાત સાચી, પણ તું તાણી ચો જો તે તો તાર મોબાઈલ કાઢીને આલ્યો
અલ્યા પણ હું એકલો શીર તો કહું, બધાને કેવું પડે યાર.
પણ તારે યાદ તો કરાવું તું
તાણી.
આ યાદ કરાવ્યું તો મને એક કામ કરો, આવે ને એટલે બધા કહો.
એ વાત સાચી તો તમે ચાર જણા કહેજો, હું નહીં કહું.
ચમ
મારે યાર હું અલગ વાહનો ને હું કહું તો યાર બધું ખોટું લાગે આને.
ભાઈ, ચેનલમાં વાહ ના આવે ભૂપત.
હવે હા
બધું આવે તે દાડ બધા મારા ઘરથી રીશો બળીને ગયા, એ દાડ વાહન લાવી દીધો અને હવે આજકી વાહ ના આવે.
બધા નિયમ છે આપણા ચેનલનો યાર.
નિયમની વાત ના કર ભાઈ, તે દાડે નિયમ હતો કોઈ ચેનલો બધા એક હરખા, તો મન તે દાડે અલગ પાડી દીધો. તમે ચો જતા?
લો આવું ને આવું કરી શીરનું કહેવાનું યાર, પછી કોઈ ના કે એકલો અળખો ના થાય કોઈ.
એને જ અલગ પાડ્યો હતો ને. તમે તાર કહી દેજો, હું નહીં બોલવાનો આ બાબતે, કારણ કે ખોટો મારે એનો તરત ઝઘડો થાય પછી.
એ ઝલા સ્ટોરી જોરદાર ઘડી મેં આ પૂડા પડ્યા ને ખેતરમાં એ થપ્પા મારેલા હતી, પાડા કરેલા, બરોબર? બે ત્રણ. એટલે જો તું ચમ હજુ ધોતિયું નહીં પહેર્યું હતી?
એટલે અરે ઘાટતો જ નહીં ધોત્યું
વાપડ મારી વાત, જલ્દી ધોતિયું પહેર અને વાપડ કે તું ધોતિયા વાળો હોય ને એટલે કે આર્યા બે ભૂપતનું ખેતર હોય અને આ બે ભયાને વાયુ હોય.
એટલે માર જોડે એક મસ્ત સ્ટોરી છે.
હા નહીં,
આ આપણે ત્યાં અભિકનો અભિક હું ભૂલી ગયો, સ્ટેન્ડ ભૂલી ગયો તને તો સ્ટેન્ડ લ્યા તો તારા સો રૂપિયા લસ્યા હતા.
ધોત્યું લ્યા.
આ જલો ધોતિયું ભૂલી ગયો તો એના બસો રૂપિયા લસ્યા હતા.
એ તો આપણે કઈ નિયમ છે.
હા
એ તો ભાઈ નિયમ જ છે ને, કાયદેસર બધાના લખવા પડે, આમાં ચો કહેવાના આવે અત્યારે?
હા બધાના કાયદેસર લખવા પડે ને વાઘુ.
તાણી શું છે
એટલે તમે આજ કોઈક ભૂલી નહીં ગયા?
કેમેરો? હા
તમે કેમેરો ભૂલી ગયા ને જ?
વાહ તારે, એટલે હું પેલા કઈ સ્ટોરી નક્કી કરવા ગયો, એટલે તમે સ્ટોરી નક્કી કરવી ચોય રે અને મારી ચર્ચા કરી એમ ને વાયકણ
ના વાઘો, અમે તારી ચર્ચા નહીં કરી, અમે નિયમની ચર્ચા કરી આપણી.
નિયમની ચર્ચા કરી હતી તો હું વાયકણ સ્ટેન્ડ નું કીધું હતું એ વખત તમે કેમ ના બોલે કે વાઘુ તારો દંડ થાય એમ? કેમ કેમ લે ભૂપત બોલતો નહીં તું?
યાદ હવે આવ્યું. વાત સાચી, પાછળથી વાત ના કરાય, જે કહેવાય મોઢે કહી દેવાનું, હું નહીં કહી દેતો.
તાણી
સાચી વાત.
ફરી ગયા બધા, ફરી ગયા. જલા જોયું તમે? આ એ ફરી ગયા, આ એ ફરી ગયો. નહીં લખો દંડ, ચાલશે. કોક દાડા
અલ્યા ફરી જવાની હું વાત નહીં કરતો, પણ મેં વાયકણ કીધું કે હું કેમેરો ભૂલી ગયો છું.
હા
એ વખત ના કહે કે ભાઈ વાઘુ તો આપણે સો રૂપિયા દંડ તમે લખાઈ દેજો તો.
ચિયો કે, ચિયો કે, કોણ કે?
હા તો એ તો વાત કરું તો ચેડથી કેમ વાત કરી?
એમને આ બધાના દંડ લખાય તો નહીં કહેતા, મુશીર નો કહું.
અલ્યા તો ચેડથી તમારે વાત કરવાનો કોઈ હક જ નહીં.
પણ આમ ને પણ હવે લસી ગાંઠો તો શું કોઈ ખાટા મોડું થઈ ગયું છે
હા વા
ચાલા લસી ગાંઠો તમે તાર હો નહીં, પણ તમે તાર બસો રૂપિયા લસી ગાંઠો, હું ના નહીં પાડતો, પણ આ તો ખાલી ચેક કરવા જ હું કેમેરો નતો લાવ્યો આજ.
ચમ ચમ
બસ
મને ખબર હતી એકસો એક ટકા વાઘુ પરીક્ષા જ લેતો હશે,
બસ
ત્યાં
તાણે તો આપણે બોલતા નહીં.
ભલે ભલે મારો દંડ લસ્યો, પણ આ બસો રૂપિયા દંડ હવે યાદ રાખજો, મારાથી મુહૂર્ત કર્યું છે.
ઓ પોઈન્સેરી ભારી કરી નાખી તરત. બસ બોલી પાછા પાડી અમન તો.
ભાવો બોલીને પાછા નહીં પાડતા, હું ડાયરેક્ટર છું અને ચેનલમાં પેલા કેમેરામાં મારે વિડીયો બનાવવાનું હોય, કોઈ ગોડો નહીં, હું કેમેરો ભૂલી દઉં, પણ હાથે કરીને જ નહીં લાવ્યો હું.
એમને. એ વાઘુ, હમણાં ભાવુનો ફોન ના હોત તો શમો ઉતારો
હા કોણ?
હા શું કરો એટલો
એટલે ભાઈ મને ખબર હતી કે આ ફોન નવો લાવ્યો છે.
હવે તો પાંચ ફેરવી
ત્યાં તો પછી મને છોકરી લઈ આવેલું છે, નવું છે
પણ નાહી દો ડબલું.
ફૂમતા કાકા એમાં રિઝલ્ટ નહીં આવતું. આ જો એ વાવ તમે એ સોચ્યું હોય પહેલા હું સ્ટોરી કહી દેવા આવો. બોલો જો બસ તમે બે ભાઈ ખેતરવાળા, બરોબર?
હા બરોબર.
ચિયા ચિયા ભાઈ, અમે બે
તમે બે હોય, તમે ખેતર વાયું હોય, બાજરી વાવી હોય અને હોય ભાગમાં, અને ઝલો રહ્યો ને એ ખેતરવાળો, એટલે ઝલો પાડો કરીને જો ને તમે અલગ અલગ ગણે પૂડા વેચી માર્યા છે, પણ તમે આવો ને એટલે કે આ જોવાનું કે આ ઝલો જે હાજર નહીં, એટલે તમારા ઝલાજીના પાડામાંથી બે ચાર પૂડા લઈને તમારા પાડામાં નાખવાના.
ભાગમો.
તમે નાખીને જતા રહો ને એટલે તમારે મને આપણે પૂડા વધી ગયા, બરોબર? તમે નાખીને જતા રહો ને એટલે પાડો ઝલો આવે ને એટલે મારા વાયના પાડા તો ગણી કરી નાખ્યા છે, આમ જોવે હા હાજર નહીં, એટલે ઝલો પાછો બે ચાર પૂડા તમારા મોંથી લઈ અને એના મોંય નાખે, અને તમે પાછા એના મોંથી લઈને તમારા મોંય નાખો.
હા
એટલે વાસ્તવમાં આમ થયું આમ આમ થયું ફેવરે જવાના.
હા બરોબર.
આપણા મનમાં કે આપણે જલાન છેતરી જાય, જલાન મનમાં આ છેતરી ગયો એમ.
છેલ્લે તમે છેલ્લે ભરવા આવો ને તો ધારો કે હો હોના પૂડા પાડા કર્યા હોય ને તો બેન હો હો જ નીકળે, તો તમારે થોડું વિચારવાનું, એટલે આ મારશું આવરી, પણ ચોરી તમે કરી, ચોરી ધલેજીએ કરી, એટલે કોઈને કહેવા જ નહીં. તમે કહો તો તમે સાવા, તો પેલા કહેવા હોય તો પેલા સાવા હોય.
હા પેલા સાવા થાય.
બરોબર.
એટલે હા એ સ્ટોરી આપણે ઉતારી.
મસ્ત સ્ટોરી.
એ ધલા હેડો કવાય, આ તો યાર પેલા બ્યુટી પાર્લરમાં તૈયાર થતા હોય ને એવી રીતે તો યાર
એટલે જલો તો બહુ ઢીલો હે યાર માતાના.
એટલે યાર વાર લાગે, વાર લાગે.
જોજે
જલા
એટલે હેડ કે યાર તાચી રહેવાનું.
તો ભાઈ તું ઝડપ કરતો તું પેલે.
અહીંયા એનો પહેલી વખત પહેરે છે ને એટલે બાપાને વાત તો ચાલે.
હવે ધોતિયામ તો વાર ના થાય, વાત કરો.
મારા તો વાઘો હવે હે ને આ ટીમમાં યાર હું જાતો નહીં રહી.
ચમ
ટીમો નહીં તો
અહીંયા હું તો ગયેલો છું જ મરી જાય, તને શું થાય?
નહીં યાર, લોકો ભમતા કે હું અલગ વાહનો કરો ને એટલે બહુ હવે અદેખાઈ કરે.
પોપટ એવું નહીં. અરે અલગ
એ લો યાર, વારે ઘડીએ મને બોલ બોલ કરે, તું પેર તું પેર, એટલે યાર વસ્તુ ભાઈ
અલ્યા એ કોઈનું રાખતા નહીં, એ બધા ઉપર ખીજવાયેલા ખીજવાયેલા જ હોય છે.
જલો, હા જલો, હા
પછી મારા મગજની તને ખબર હે ને, એક થાપે દોત વેરી નાખો બોલે ના.
પોપટ તે વાત તો બરોબર છે, પણ તમે મારવાની વાત કરો તો ખોટી પડે. ચેમ ભાવ?
હા ભૂપત, હા સાચી વાત હો,
ઓવે તો ચેનલમાં હવે આ તો તું સી બરોબર છે, બાકી તો અમે તો મહેલા ના છે બરોબર. અને એવું મનમાં પાવર હોય કે હું આને મારું ને આને મારું તો એ પાવર કાઢી નાખજો, કારણ કે પછી હીરો માર ખાઈને અમે ઘેર જતો પછી અમારા ડોહા અમને માર્યા વગર ના મેલી.
કાઢી નાખજો. હા
એટલે વાઘુ જો, હું તને સાચી વાત કહું, હું કોઈનાથી બી આતો નહીં. હું તને ત્રણ દોરનો મારેલો, હું અભિમાન નહીં કરતો.
હવે એ મારે એ દાડે ભાઈ નાના હતા અને
અને આલે મારું, આલે હું બિયાતો
હા
ના ના એ તો
નહીં.
ભૂપત, હવે જૂની વાતો જવા દો તમે.
હા એટલે હું કહું કે મારા આગળ ઘણી ટણી ના કરો.
ઓવે ચલા અરે મારવાન કી ચમ
હે
હાલ તો અમે આવી ગયા ને.
ઓવે
હવે તું બાંધા કાલ અત્યારે તાર મોટું થયું છે ને, ખોટું બોલે ને ખોવાઈ જાય.
ફૂમતા કાકા
અલ્યા ભાઈ, હું વડીલ છું, તમે મારી વાત વાપરજો. હવે ના વાપરો મારી વાત
ફૂમતા કાકા વાપરો, આ દડાઓથી મારા ઝઘડા તમે કેટલા જોયા? મેં કોઈને હાથા મેલેલા હી
એ ઝઘડા ભાઈ હો દોયા.
નથી મેલ્યા પણ
તો બસ તાણ વાગો ટણી ના કરો.
ઓવે તો
બોબત.
એકલો હું પણ વાપર.
ટાણી તમે ના કરો તાણી વાભાર ચેનલમાં
હવે ચોખ્ખી વાત તને કહી દઉં, હું હા મરી મરી જાય ને તો સમજી લે તને બે એના અંગાત લઈને જાય એવો
હા પણ ભાઈ મારી
તો અમે અંગાત લઈને જા તાણી.
માણસ છું હું. હવે તમે આળો અંગાત લઈને જો.
હેડ હેડ હોયથી
મારી વાત વાપરજો બધા.
બસ એ બસ ભાઈ
એ ભાઈ, મારી વાત વાપરજો બધા. જો મન રાખવું હોય તો તમને કહું કે આપણે ઓલા પોલા લડાઈએ છીએ ને એટલે પબ્લિક આપણું આ મજા લે છે, બરાબર? એટલે લડાવવાનું બંધ કરો,
ફૂમતા કાકા મને ખબર છે કે વસ્તી રાજી થાય છે, પણ હારે ધડાન મારવાની વાત કરે કે મોટું ફેવરી નાખ્યું એટલે કોઈ
હે
નહીં લડાવવાનું.
નાની વાત છે?
એમ નહીં, કેવી રીતે તું મને મારવાની વાત કરે કે પેલા?
હવે એ બધું અત્યારે કરીને બતાવવું નહીં મારે.
ચલા એ તો મેં કહી દીધું, પટી ગયું બધું, પટી ગયું.
તાણ
આપણે એટલે હીરા કહેવા જ્યાં હતા આપણે વિડીયો બાબતે, પણ થોડી એને મારવાની વાત કરી તો એને કહી દીધું બધું મેં જે કહેવાનું હતું એ.
પણ એમને મેં આનું શું બગાડ્યું એમ કહું.
વાઘે કહી દીધું.
હા હેડો લાય ભાવ ફોન લાય.
એ સ્ટેન્ડ ના ઠેલા પેલા મેલી ચાલશે ને?
ચાલશે.
આડો લે જલ્દી આડો.
જો બસ
હા
કે પેલો પાડો ધલાજીનો ના પાડો તમારો.
બરોબર
તમે બે દાણા ખેતરમાં આવો ને એટલે કે ધલોજી હાજર નહીં, એમાંથી પૂડા લઈને આપણા પાડા નાખી દો, એટલે તમારે નાખી દેવાના.
બરોબર.
પણ ધલા અરે પૂડા નાખીને જતા રહે ને એટલે તારા આવવાનું ઘડેક રહી. એટલે આ મારા છે અરે બે દાણા હાજર નહીં, લાવો ને એને પાડામાંથી લઈને મારામાં નાખી દેવું. એટલે વાસ્તવમાં તમારે બે દાણા હો હો પૂડા હોય અને છેલ્લે બેન હરખા જ નીકળે બરોબર.
હા એ તો સમજી ગયા.
બીજું છેલ્લે સમજાવું તમને.
એ વાઘુ બાકા હું બે આવું હોય ને.
બેસી દો અંદર.
સારું બેહો પેલી બાજુ, હાલ વચ્ચે ચોય ના આવતા, તું એ બેસ લે. પેલા તમે હાલ તો તો રહી બાજુ લ્યો હાડો.
કે બાત આવવાનું?
હા
કે બાત છે
આ પૂડો આપણે આ પાડો કનો કીધો તો તમારો, તો પેલામાંથી ડાયરેક્ટ લઈ પેલ પેલા ગણથી આવો હાડો.
અમારો? હા ડાયરેક્ટ લઈને જ આવવા નહીં વાત કરી,
એટલે ડાયરેક્ટ લઈ ના આવાય યાર.
એટલે એકડ ઉભા રહીને વાત કરી.
હા પેલી બાજુથી આવો હાડો ફટાફટ.
ભાગુ એન્ટ્રી લેજે.
એટલે એન્ટ્રી વામાં ના આવે ભાઈ ખેતરમાં. સ્ટાર્ટ.
એટલે ભાઉ, જલોજી આ લાગતા નહીં.
હા, તો દેખાતા જ નહીં.
ઓય એ ભાઉ, હું કહું કે જલોજી આ નહીં તીયન મોંથી આપણે પૂરા લઈ જા આપણામાં પોત.
હા હા, એમાં ખબર નહીં પડે નહીં.
હા લે જલ્દી.
ભાઈ ઉભા રહો. સ્ટાર્ટ.
હા હામાં મેલ.
હા
બસ સુપર. એ ધલા, એ તમે હવામાં આવતા રહો હેડો. જોણે તમે આ નાસીને જતા રહ્યા.
હા,
હા હા
હવે ધલા તું આ હેડ, તું આ બાજથી આય.
એ હું ફૂમતા કાકા જોડે બેઠો.
એ
હા હા ભાઈ ચલા, હવે નહીં દવાનું હમા શેઢે, હવે ઘેર જતા રહો હેડતા હેડતા.
વાઘો, તમે તો અમે રોલમાં આયા ને સણકા ચાલુ કર્યા છે.
અલ્યા પણ એવું કરો યાર. સ્ટાર્ટ.
એટલે તારી ભાવ ભૂપત આયા નહીં ક્ષેત્રમ, એનમાંથી પોસ પૂળા લઈને માર મને આવી ગયું, એને ચો ખબર પડવાની છે.
અલ્યા તારી આ મારા ઓળખે ખરાબ બપોરના શું કરે? એટલે પૂરા પૂરા સોડે શીખશું શું કરો લ્યા? ઓહ તારી ફરો, ઓહ તારી પૂરા સોરવા આયા લ્યા.
પૂળા
અજન તમને તો લ્યા ગોમો ચો જોયા નહીં, ચોથી આયેલા ચોરી કરવા
પૂળા નતા સોરતા, આ તો અમે વિડીયો બનાવતા હતા.
તો કેમ વિડીયો બનાવતા? એટલે
આ તો પૂળા આમથી આમ કરવાનું ખાલી વિડીયો બનાવતા હતા.
એટલે મારે તમે પૂરા રમણ ભમણ કરી નાખ્યા તો તો નહીં સમજણ પડતી લ્યા. હેટ બધા પૂરા ગણી ગણીને પેલા કાલે કે હેટ હેટ ના નહીં બોલાવતા હેટ
પણ પેલાને બોલાવતા બધા, હું એકલો ના ગોઠવી કહું, પણ
ના ના ચમ ગોઠવી કે ફેંકતા આવડે છે. ચાલુ કર
એટલે મેં મેં એકલા નહીં થયા, બધા હતા.
તું તું ચાલુ કર ભોરે છે ચાલુ કર હટ. આ બધા ગોઠવી દે ગણી ગણી હોય પાડો કર કોઈ કર આના શું મારા ઉર્જા નીકળી પડ્યા ખરા બપોરના.
એ ફૂમતા કાકા દોડો.
હાય
એ આ ડોહો ચી હતા ખબર છે?
હા
હા,
આપણા એડામાં આપણે નતા માર્યા હોય ને બધા હીરે ડોહો હતા.
હા, તું અમને બધાને મેલીને દોડી વિડીયો તો હેરાન.
ભાઈ હું એકલો નતો દોડ્યો.
હા, ઈ તો ફૂમતા કાકા બધા.
ફૂમતા કાકા તો આપણા છેતરીને લઈને દોડ્યો તારે.
એ ભાઈ એક વાત કહું, આ આવું બને એટલે આ સ્ટેન્ડ ની આ ઠેલો બધું યાદ કરો વાઘુ.
હા
વાત સાચી એવા કોઈ જવાબદારી તમારી આવે.
તાણી
મારી જવાબદારી ચોથી બધી આવે
આ તો સારું કર્યું.
કેમેરાનો શૂટર તું સી વાત કે ડાયરેક્ટર તું સી?
અમે અમે
ભાઈ. મારે તો ફોન હતો, ફોન આલ્યો કે ના આલ્યો તને?
હા ભાઈ, માર ખાઈને મરી જવાનું
અમે પકડાઈ જઈએ તો
એ જલો જલો મને લાગે પકડ્યા તો જલાન.
છે બા આપણા જલાન.
એ બકા મારે એ
વાઘ પકડ્યો એમ તો બરોબર ના બે ચાર સોળ જ વધારે તો સારું.
ના ભૂપા ચેનલમાં એવું ના કરે.
એ બકા એ વાઘુ મારે બીપી લો થઈ ગઈ.
ચેનલમાં એવું ના કરાય, મેલી મેલીને તો દોડી ઉડો છે એને તને.
એ વાઘુ બીપી લો થઈ ગઈ મારે.
અલે અહીંયા હા
એટલે
પાણી ભરતા
એ જલો આવી બોલજો હતા નહીં કોઈ.
અભી મગજ ના
એ જલામ બાપડાને માર્યો લાગે, પૂછ જલાલ માર્યો લાગે બાપડા.
હા ના ના યાર એ તો હેડ જ છે અમે રગડ પકડ.
ના યાર,
નથી એને ભરતજી ઠેકણો એ દેવામાં નહીં ફોન રાખતો.
એટલે ભરતજી છેતર તને ખબર હતી, કીધું ચમ નહીં?
અલ્યા હું એને વાવ્યું હોય યાર, આમ તો હીરા ના વાવતા આટલા દાડા.
જાઓ જમ આવો હેડ.
એટલે હેડવાન છે
હા થાચી રહ્યો.
ભાઈ.
ચલા
એ આ ધોતિયા બોતિયા રોલ આપણે હવે નહીં હાલવાના.
તમ જલા હું થયું?
તમે બધા મેલીને દોડી ચમ ઉડ્યા યાર?
વાને વાને બધા શીખવાડ્યું તને.
ચલા એક વાત કહું, આ બધા ખેલા વાઘુના.
હવે મારી પેલા તમે નાઠા હતા.
ઓય
તું વિડીયો ઉતારતો તો તો આયા તો મને કેવરાય નહીં તારે.
વાઘુ દોડ્યો એટલે મેં બધા દોડ્યા.
વાત સાચી વાગુ, બધું તારે જ કેવું પડે. વાત કરું જોડ્યો તું ઊભો તો.
હા ભાઈ,
એટલે પણ એને આખોટો નતો કર્યો.
એટલે પણ પૂળોના અવાજમાં મને હભળાણું જ નહીં.
હા
અલ્યા ભાઈ જલાને એવું લાગ્યું દોડે તે આકોટો કર્યો.
તાણે
સારું ભાઈ હવે તું તાર ધોતિયામાં રોલ ના કરતો બસ. બીજું
ના તો ત્યાં તો રોલ કરવો પડશે. વાત કરે
એની વાત નહીં, એને મને બહી પૂળા યાર ફેરથી ગણવરાયા યાર.
હા તે બહે પૂડા મેલાય કોઈ માર્યો જ નહીં તન.
એટલે કોકની લારી ભરવા જતો તારે બહી રૂપિયા મજૂરી બહી રૂપિયા આલવા પડશે મને તમારે.
હા જલા,
વાત બહે રૂપિયા આવીને ઊભી રહેશે એમ ને એમ સોખે સોખું કહી દે ને તાન.
તો તારે બધાને ઉભું રહેવું તું તાણી.
જલા આવું ના પોહાય હો.
સારું એ અભિક તું તાર
એમ નહીં, મારે એકલા નહીં ગોઠવવા પડ્યા યાર.
વાત સાચી હે ભાવ.
અભિક વાપર હારું હવે વધારે વખાડો ના કર, બે રૂપિયા લખી દેજે એમ ખાતા મળી જાય છે પગારે.
ચેનલમાં.
લે આડો એ એડવાન્સ કરો યાર.
એ ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, લખવા નહીં. તારો બસો રૂપિયા જે દંડ થયો ને એ બસો રૂપિયા બારોબાર તું જલા ના દે.
હા એ બરોબર.
હા હા હો જલા
હારું તા હું હાલ દે તા.
લેવડો પગારના દાડા આલી લેવા પડશે.
લઈ,
હારું હાલ દે તા.
હારું એડવાન્સ કરો કે હમણાં વળી કોક આવશે તો ક્યારે વળી પટીઓ મારવા આવશો તમે યાર. એ ફૂમતા કાકા હાડો.
બકા મારે બીપી લો થઈ ગઈ.
હારું હો પટી જતા હાડો.
એવું ના કહેવાય.
હા મારું sb hindustani. હા.